નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મોટી હસ્તીનું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુપ્રસિદ્ધ ગાયક પી જયચંદ્રનું 80 વર્ષની વયે નિધન. વિગતવાર વાત કરીએ તો પીટ બ્લેક ત્યારે મિત્રો, ગાયક પી ચંદ્ર ત્યારે મિત્રો જયચંદ્રને દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમણે મલાયમ, તમિલ, હિન્દી અને તેલુગુ, કન્નડ જેવી ભાષાઓમાં પોતાનો સૂર આપ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમના સુરથી અલગ અલગ ભાષાઓમાં કુલ 16,000 ગીતો છે. આજે ગુરુવારે મલાયમોના ત્યારે હૃદયના નજીક ગણાતા એવા પી જયચંદ્રએ ત્યારે 80 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. વધુ મળતી વિગતો વાત કરીએ તો ભારતીય સિનેમામાં સૌથી પ્રખ્યાત અવાજોમાંના ત્યારે એક તરીકે તેમણે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.